એસપી સ્વામી ત્રણ વર્ષથી હું સ્વામિનારાયણ થઈ ગયો છું આમાં હું છે આટલા બધા સંતો ની વચ્ચે પાપ પ્રગટ કરી દેવું સારું પેલા ખુબ લેર્યું કરીને એ જમાવટો કરતા માણા ને ફફડાટો પોગશે કે એક નહીં પોગે પોક્ષ એક નહીં પોગે હવે તો બે કલાક વહેલું આવી જાઉં છું બાપુ આપ જેવા સંતો આ વાતને બહુ મહત્વ આપવાની જરૂર છે કે ચંદ્ર રાજકારણીઓના પાપે મહાપરાક્રમી કોમો ને અંદર અંદર કજીયા કરીને કપાવી નાખે છે અને એ લોકો જલસા કરે છે એને બદલે બધા પેલા થઈ જાય તો આપણું ચિત્ર જુદું હોય આપણા સમાજમાં ખરેખર આપ જેવા સંતોએ આ વાત ઉપાડી લેવાની છે ક્યાં સુધી કપાસો અંદરો અંદર શૌર્યવાળા માણસોને ખતમ કરી નાખે છે એને હાથા બનાવી દે છે અને પોતે પોતાનો રાજનો રોટલો શેકે છે આ બહુ આ ખરેખર કરવા જેવી વસ્તુ છે જો થઈ શકે તો હું તો ઉંમરમાં નાનો છું એટલે હું આ બીડું ન ઝડપી શકું નહીં ખરેખર આ ઝડપવા જેવું બીડું છે કોઈએ પણ

અને અર્જુનના રથની માથે ઘા કરે તો વીસ ફૂટ આગો નાખી દી અને ત્યાં તો કૃષ્ણના માડામાંથી સાવાસ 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 કરણ શબ્દ નીકળવા માંડે અર્જુને કીધું પ્રભુ હું ચાલે ફૂટ ઠપકારી દઉં છું ને મારું એક વેણ વખાણ ના કરતા નથી અને ઓલો વી ફૂટ નાખી દે એમાં તમે એટલા બધા પરહાઈ જાઓ છો કૃષ્ણે કીધું અર્જુન તને નહીં ખબર પડે કા કે ધજા ઉપર હનુમાન બેઠો છે અને સારથી તરીકે હું બેઠો છું આ બબે જણાના વજન છે એ દુનિયા ન ઉંચકી શકે એને બદલે કર્ણ સર સંધાન કરીને એક બાણ ઠબકારે અમને બે હો તો વી ફૂટ નાખી દઈને એના વખાણ ન કરું તો બીજું કરું હું વખાણ મરગના કરવા પડે શું કરું ન કરું તો ફાલિદાણા મહારાજ સાહેબના મામા ના મામા મહેમાન હતા અને હિમા ગરણીઓ નામનો આયર અને ભાવનગરના સીમાડા પાલતાણાના વેચાતા હતા ને એમાંય આડો પડેલો અને એમાં કીધું કે આ ઐરણો હમણા પકડીને લાવું 10 ઘોડે નીકળ્યો ભાઈ પાલતાણાનો મામો અને પ્રતાપ મામા એ મામો નીકળ્યો તો ખરો પણ ગરણીઓ ઘોડે ચડીને હાકલ કરીને વર્ષે હાથમાં ફેરવા માંડ્યો આયર અને મામા ભાગ્યા ભાગતા ભાગતા મામાની ફગ લઈ લીધી માથેથી મારી નાખું કે એટલી વાર લાગે પણ તું ફાલીતાણાનો મામો છું એટલે હું ભીમો ગરણીયો આયર તને મારતો નથી ખાલી આજે પાછા આવ્યા એટલે પ્રતાપસિંહ જે પૂછ્યું મામા ગરણીઓ ક્યાં કે છે તો હાવ આવું બેઠી દડીનું પણ ઘોડે ચડે છે ને ત્યારે તાડ જેવો થાય છે એનો હાથો નથી હા બધા ઘોડે ચડે ને ત્યારે પ્રાડ નખાવી દે છે એમ સાહેબ ગમે એવડું નાનું હોય પણ એના જે અંતર છે એમાં કાંઈ અમિતાભ જેટલી ઊંચાઈ હોવાની જરૂર નથી અંદર ની અમીરાત છે મેઘનાદના માણથી લક્ષ્મણને જ્યારે મૂર્છા લાગી રામાનું રોવણ હા એ તો રોતા નહિ રાજી કરે પણ વાલપના વ્યવહાર કે જુઓ રોઈ બતાવે રામ બ્રહ્માંડનો અધિપતિ રામ કોઈ દિવ રોવે નહી પણ ભાઈ ભાઈ ની વચ્ચેનો પ્રેમ કેવો હોય એ આજ રૂર આવે છે દાઢ દાળ દાઢ દાળ દાઢ આંખમાંથી ધાર થાય છે ઘણા માણસો એમ કે છે કે ચૌદ વર્ષની લક્ષ્મણની જે ઉજાગરા હતા એ રામે એને ઘડીક આવવા દેવા ઘડી આ તો રામનું કામ હતું મારા લક્ષ્મણનો થાક ઉતરી જાય ચૌદ વર્ષનો બાકી લક્ષ્મણ સેસાવતા ને મેઘના શું બાણ મારી મૂર્છા લાવી શકે પણ મારા લક્ષ્મણનો થાક ઉતારી દેવો છે સાહેબ લક્ષ્મણને શું લાડ લડાવ્યા છે જાનકી રામે દુનિયામાં એવા ભાઈ નહીં મળે કોઈ દિવસ

રાવણ ને બઉ જરૂરી છે અને તે દિવસે રામ એમ કે છે બાપ રો નહીં તો શું કરું હનુમાન માતા કલંકી સો કલંકી ભાઈ મેરે લીએ મેરે લીએ સમર્થ પિતા કો ભયો મરણો આ બધું મારા માટે બન્યું અને બાપુ એક જૂનું કવિ છે પિતા વચન માન તો પે આન તો આન તો પે સંગ સિ લાતો ના લાતો બેન ધાતો ધાતો મારી સદન બનાતો ના આ બધું મને ખબર કે લક્ષ્મણ જો અહીંયા રહી જવાનો છે પણ પ્રભુ એટલું બધું રોવાનું કારણ કે લંકા પર હું વિજય મેળવીશ પણ જયારે હું પાછો જાય છે અયોધ્યામાં ત્યારે બે જીવ મારી હવે આવી ઊભા છે બે ક્ષત્રિયાણીઓ છે એ ઉઘરાણી નહીં કરે કે મારો ધણી ક્યાં ગયો મારો દીકરો ક્યાં ગયો પણ સુમિત્રા અને ઉર્મિલાને હું શું જવાબ દઈશ હવે મારા અવધ જવાને પગડા નહીં ઉપડે પણ હનુમાનજી કીધું સવાલ શું તો કે દ્રોણાચલ ઉપર સૂર્યોદય થાય એ પેલા સંજીવની આવે તો ભાઈ બચે વાત તો પ્રભુ એટલી જ છે ને તો કે હનુમાનજી રામ ને સવાલ કરે છે હું આવું એ પહેલા સૂર્ય કોઈ દી ઉગે

કહેતો પ્રભુ લંકાને આખી મોળિયા હોતી ઉખાડીને ઠપકારી દીધું રણાચલ માથે ને કહેતો આખા દ્રોણાચલ ને મોળિયા હોતો ઉખાડીને ઠપકારી દીધું લંકાના રણમાં પહેલો વેલું સાર્વજનિક દવાખાનાની શરૂઆત હનુમાનજીએ કરી આખો દ્રોણાચલ લઈ આવ્યા એને એમ થયું કે એક લક્ષ્મણ પીડ્યો એમાં મારે ધોડો કરવો પીડ્યો હજુ તો આવા ઘણા પડશે ઘડીએ ઘડીએ ક્યાં જવું સાહેબ લંકાના રણમાં જગતના નાથના જે આહોડા લોહી શકે એના મંદિર હોય અને એના મેં હનુમાન ચાલીસા કારણ કે હનુમાનજીને એના વીર રસનું વર્ણન સંભળાવવાનું છે ઘણા જોકમાં નથી કહેતા હનુમાનજી કેવા હશે એમ કે દરબાર હોવા જોઈએ એમ પણ તુલસીદાસજીએ સાક્ષી આપી છે પવન કો પૂત રજપૂત રૂરો એ ક્ષત્રિય જ હતો એટલે એને એના વીર રસનું વર્ણન સંભળાવવાનું છે માઇકા આંગલાની જેમ ન કહેવાય હનુમાન ચાલીસા જય હનુમાન એમ એમ નહીં પણ શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર બાપ દાદાની મારા પર એટલી બધી મહેરબાની ઉતરી કે દેશ વિદેશમાં જ્યાં જ્યાં ગુજરાતીઓ છે માંડી અને મોટા મહેલો સુધી દાદાની કૃપા ઉતરી બધે આ કેસેટ પહોંચી અને દાદાની જબરજસ્ત કૃપા શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર

વિમલ બુદ્ધિ ન દેહુ ગોપાલન સ્વામી એ ભગવાન સાણંગપુર ના હનુમાનજી કષ્ટ મંજન દેવ ની સ્થાપના કરી ત્યારે લાકડીએ દાઢી ટીકવીને આમ ઉભા હતા અને મૂર્તિ સાહેબ આમ હતી આમ થઈ ગઈ ગોપાલંદ સ્વામીએ ધોલેરાના દરબારને કીધું કે મંગળુભાજી આ મૂર્તિને આગળ થોડીક બે ડગલા હંકાવો તો કે હવે રહેવા દો હવે રહેવા દો તો ઓલો ગઢડામાં બેઠો એનું મહત્વ નહીં રહે એટલું બધું સાહેબ શું જબરજસ્ત હનુમાનજી છે શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર બર નવ રઘુવર વિમલ જસ જો દાજક ફલ જાર બુદ્ધિ ન તનુ જાની કૈ સુમિરાવ પવન કુમાર અને આપે બધા એ સાંભળેલો પ્રસંગ છે પણ મને બહુ ગમે છે પોતાના એ દીકરીને તેડીને આવતા ગાડામાં અઢાર વર્ષ ના વરુ ને તેડી અને આવતા હતા પોતાના દીકરા વેરે જેના લગ્ન કરેલા આણુ તેડીને આવે છે ઝીંજવે ચડી વાટ જોવું કોઈ માનવી આવે ઉઘરીયાળી વેલ માં બીન આવે છે એમાં બરોબર બપોરે ટીમણ કરવા માટે વડલાની છાંય ગાડાને છોડી નાખી વેલને છોડી નાખી સામે એક ઝૂંપડું છે ઘેઘુર વડલો છે નાની વાવ છે અઢાર વર્ષની આયરની દીકરી ભાઈ

તમને નહીં દુખવા દઉં હો મારા બાપ એ ઘડીક તમે બેહો ને હું તમારા ઘા સાફ કરી દઉં હું તમારા પાસ પર દઉં હું તમને નવરાવી દઉં તમને નહીં દુખવા દઉં હો આમ જ્યાં નજર કરી ઝોપડાની માલવા ત્યાં તો આયર ને દીકરી ધ્રુજી ગઈ જે માનવ આકૃતિ એને જોઈ રગત પીતિયા શરીર બેડોળ ચહેરા ફાળતા અમરાજ પણ ભાગે એવા જેના કઢંગા રૂપ છે એને એક પુરુષ એક સંત એના ઘાને સાફ કરે છે એ બાહે જે એને આયર દીકરી 18 વર્ષ છે એ ઊભી રહી ગઈ આમ નામ ટગર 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 જોવે છે ને મનમાં વલણો મીડું ફરવા કે ઓહો એક દી મને આ રોગ થાય તો મારી આ રૂપાળી કહે છે એની એક દી આજ દશા થઈને ને એક દી આજ બને ને હવે મારે હાહરે નથી જાવ ઊભી જાવ પણ આંખ બંધ થઈ ગઈ છે ને અંદર વલણો સારડ્યું ફરવા મંડી છે ભાઈ અને સામે જે સંત હતો એનું નામ દેવીદાસ બાપુ એ દેવીદાસ બાપુ એ અમરબાઈ નામના અઢાર વર્ષના આયુર્ની દીકરીને એટલું પૂછ્યું ક્યાંથી આવો છો બાપા બાપુ ખબર નથી ક્યાં જ આવું છે બાપા બાપુ ખબર નથી તમારું નામ શું બાપા બાપુ ખબર નથી સાહેબ ક્યાંથી આવો છો ક્યાં જ આવું છે અને તમારું નામ શું છે એ બધુંય ભૂસી નાખે અને કોરી સ્લેટ થાય ને એના ઉપર સદગુરુ એકડો લખી શકે બાકી એકડા ન લખી શકાય આયરની દીકરીના હૈયાની માલપા સત્સંગનો એકડો ફૂંટાઈ ગયો ભાઈ મે તો સીધરે એ જાણીને તમને સે મોરારી બાપુ તો એમ કે છે સિદ્ધ નહીં મેં તો સુધરે તમને સે સિદ્ધિને તો ક્યારેક લપસી જવા ની બીક રે પણ જે શુદ્ધ હોય કોઈ દી લપટે નહીં અને બે અલગ જગાયો ભાઈ અને પરબે પૂજાણી અમર માની ચુંદરી જેવા સુરવીરો થયા એવી જ ભગવતીઓ પણ આયરપુર માં જન્મી તો આ ત્યાગ